સુરેન્દ્રનગરના મૂડીમાં ગેસ ગળતરની ઘટના સામે આવી છે. ગેસ ગળતરની આ ઘટનામાં 3 શ્રમિકોના મોત નીપજ્યા છે. ગેસ ગળતરની ઘટનામાં અન્ય 3 શ્રમિકોની હાલત ગંભીર છે. આપને જણાવી દઈએ, ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં ગેસ ગળતરની ઘટના સામે આવી, જ્યાં 3 લોકોના મોત નીપજ્યા છે. આ સમગ્ર મામલે પોલીસે પણ તપાસ શરૂ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સંધી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મયુર, ફરી એકવાર નિર્દોષ શ્રમિકોના મોત, ગેરકાયદેસર ખાણમાં ગેસ ગળતરની ઘટના સામે આવી, તેના કારણે શું કંઈ આ સમગ્ર બનાવ રહ્યો, શું કાર્યવાહી કરવામાં આવી?
ચોક્કસ આપણે વાત કરી, તમને વાત કરી તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે થાન તાલુકો, લીંબડી, મૂળી તાલુકો, બંને તાલુકાની અંદર મોટા પ્રમાણમાં કાર્બોસાઈડ એટલે કે કોલસાનો મોટી મોટી ખાણો આવેલી છે અને બહુ મોટી સંખ્યામાં ખાણો આવી છે, 200થી વધારે. એ ખાણોની અંદર ગેરકાયદેસર રીતે પહેલા લીઝ આપીને પણ કરવામાં આવતું હતું, પણ ગેરકાયદેસર ખાણો એટલી બધી વધી ગઈ છે, સરકાર દ્વારા અને તંત્ર દ્વારા વારંવાર પૂરવાનું કામ કરે છે ને બહારથી લાવી અને પથ્થરને નાખીને પૂરી દેતા, પણ જ્યારે સરકાર આ બાજુ બંધ કરવાની કાર્યવાહી કરે ત્યારે જે ખાણ માફિયા કહી શકાય, ખાણ માફિયા લોકો એ વારંવાર બહારથી મજૂરો લાવી અને પાછું ખોદાવી અને કોલસાની ચોરી કરવાનું કામ ચાલુ હોય છે. ત્યારે હાલ અત્યારે આપણે વાત કરીએ તો ત્રણે જણા શ્રમિકોની ડેડ બોડી છે એને મૂડી લાવી અને પીએમ અર્થે પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે. અને વાત કરીએ એક મહિના પહેલા હજી જ્યારે અમુક શ્રમિકોના 4 જણાના મોત થયા હતા, એની તો ડેડ બોડી બારોબાર લઈ ગઈ અને ગોધરા બાજુ અને ત્યાં એમનું અંતિમ વિધિ પણ કરી નાખવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખાણ પોલીસ અને ખાણ ખનીજ અધિકારીની મીઠી નજર પણ આપણે કહી શકીએ, એક બાજુ કાર્યવાહી કરે છે અને એક બાજુ ખાણ ચાલુ પણ હોય છે. અને હાલ અત્યારે મૂળી પોલીસ અને ઘટના સ્થળે જઈ અને જે ડેડ બોડી લઈ અને પીએમ અર્થે મૂડી છે.
જી બિલકુલ મયુર, પૂરી માહિતી માટે આભાર. તો ગેરકાયદેસર આ ખાણ ચાલી રહી હતી, જેમાં કોલસા કાઢવાનું કામ ચાલી રહ્યું હતું. જો કે ગેરકાયદેસર ખાણ કઈ રીતે અહીંયા નિર્દોષ શ્રમિકો માટે મોતની ખાણ બની છે. 3 લોકો હજુ પણ ગંભીર હાલતમાં, તેમને સારવાર આપવામાં આવી રહી છે.